મહત્વના સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠાથી. ધાનેરાના જડિયા દૂધ મંડળીના ચેરમેન અને મંત્રીએ વાયરલ વિડીયોના નિવેદનને ખોટું ગણાવ્યું. જડિયા દૂધ મંડળીના ચેરમેન અને ગ્રાહકોએ દ્વારા કોઈને પણ અભિપ્રાય માટે પ્રેશર કરવામાં આવ્યું નથી. જડિયા ગામના દૂધ મંડળીના ચેરમેન, ગામના આગેવાનોએ આક્ષેપ સામે વિરોધ નોંધાવ્યો છે. જડિયા ગામના લોકોને બહાર ફોર્મ લેવા જવું ન પડે એ માટે દૂધ મંડળી પર ફોર્મની વ્યવસ્થા કરાવી છે. મંડળીના ચેરમેને કહ્યું, દૂધ મંડળીમાં સીસીટીવી છે, જે ચાલુ હાલતમાં છે એ પણ જોઈ શકો છો. જડિયાના સતીશ જોશી નામના વ્યક્તિ આજે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરતા ગામના આગેવાનો મેદાને આવ્યા છે. જડિયા ગ્રામજનોએ આક્ષેપોને વખોડ્યા અને તદ્દન પાયાવિહોણા ગણાવ્યા છે.
હા, મારું નામ ગુદ્દાભાઈ ઉડાવી પટેલ, ડેરીનો હું ચેરમેન છું. હવે આ 2 દિવસ વિડીયો હવે વાયરલ છે ને, એ તદ્દન પાયા વિહોણા છે, ખોટું છે. કોઈને આપણે પ્રેશર કરાયું જ નથી કે તમે સહી કરો વાવ થરાદમાં જવા, એવું કોઈ હે જ નહીં. અમારા કેમેરા એ ચાલુ જ છે, કોઈને જે દેખાતો હોય તો ખોલી જોઈ. અને એ બધે અમે બદનામ કરવાનું જ કર્યું છે. આ ડેરીને બદનામ કરવા માટે તો આ બાજુ કાવતરું છે, બીજું કંઈ નથી. હા.
ઓકે.
હું હેમસીભાઈ કેવદાભાઈ તરક બોલું છું. જડિયા ડેરીના અમે મેમ્બર છે, દૂધ ભરાવે છે. દૂધમાં કોઈ શંકા બીજે કોઈને દાબ દબાણ દીધી નહીં. મરજીથી લોકોએ આવે સહી કરી છે, એમાં કોઈની તકલીફ નહીં. કોઈને તકલીફ આવી હોય આશરે ઘરે જાય બીજું અને ચેક કરે. ઉપર કેમેરા લાગેલા, 24 કલાક ખોલે. મીડિયા વાળાને જે મેલ્યો એ મીડિયા વાળો ભાઈ આવીને ચેક કરે તો સાચો દેખાશે ને કોઈક મેલે ડાયરેક્ટ લઈ લે એને જે બદનામ થાય મીડિયા વાળા ભાઈ કોકરા કહેવાય ખોટું કામ કરે. બાકી સહી સલામત જેવું આ તો ખેડૂત કામ કરે એટલે નવરા ના હોય એટલે કે મોરે આવીને ડેરી અમે સહી કરશે ફરી. એ સહેજ કોઈની પાપતી બાપતી કરાવી, કોઈ અમારા ફાળો કરીને પાપતી કરાવી, કોઈ ડેરીમાંથી કે બીજી કોઈ નહીં લીધી.